અહેમદાબાદ મિત્ર ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
ahmedabad શહેરમાં 13 સપ્ટેમ્બરની મોડી રાત્રે વિરાટનગર બ્રિજ નીચેથી ઠક્કરનગર બ્રિજ પાસે આવેલા કૈલાસધામ વિભાગ 1માં રહેતા પાટીદાર અગ્રણી અને બિલ્ડર હિંમતભાઈ રૂડાણીની તીક્ષ્ણ હથિયાર વડે હત્યા કરેલી લાશ મળી આવી હતી. બીજા દિવસે આ હત્યા કેસના સગીર સહિત 3 આરોપીની રાજસ્થાનના સિરોહીથી ધરપકડ કરવામાં આવી હતી. આરોપીઓની પૂછપરછમાં હત્યા હિંમતભાઈ રૂડાણીના પૂર્વ પાર્ટનર મનસુખ લાખાણી ઉર્ફે જેકીએ સોપારી આપી કરાવી હોવાનો ઘટસ્ફોટ થયો હતો. બંને વચ્ચેની પાર્ટનરશીપ છૂટી કરવા માટે 25 કરોડની લેતી દેતીમાં મનદુખ થયું અને જેનું પરિણામ લોહિયાળ આવ્યું. પોલીસે ગણતરીના કલાકોમાં જ હત્યાની સોપારી આપનાર મનસુખ લાખાણીની ધરપકડ કરી લીધી છે. આ હત્યા નિકોલના સરદારધામના બેઝમેન્ટમાં કરવામાં આવી હતી. આરોપીઓ મૃતકને પહેલેથી જ ઓળખતા હતા અને તેનો પીછો કરતા હતા. મૃતક પોતાની મર્સિડીઝ સરદારધામ બેઝમેન્ટમાં પાર્ક કરીને ઉપર જાય છે અને આરોપીઓ કાર નજીક પહોંચે છે. મૃતક બેઝમેન્ટમાં પરત ફરે છે ત્યારે તેની હત્યા કરી દે છે. ત્યારબાદ આરોપીઓ મનસુખ લાખાણીને ફોટો વિડીયો પણ મોકલ્યા હતા. ખૂની ખેલ ખેલ્યા પછી આરોપીઓ હિંમતભાઈની લાશને મર્સિડીઝની ડેકીમાં નાખી જુદા જુદા વિસ્તારમાં ફેરવે છે. ત્યારબાદ નિકોલ સરદારધામથી 6 કિલોમીટર દૂર આવેલા વિરાટનગર ચાર રસ્તા બ્રિજ પાસે કાર છોડીને નાસી છૂટે છે. આ કેસમાં ઓઢવ પોલીસે 3 આરોપીની ધરપકડ કરી છે. હિમાંશુ ઉર્ફે રાહુલ હરીશભાઈ રાઠોડ, રહેવાસી હીરાવાડી ચાર રસ્તા ahmedabad, પપ્પુ હિરાજી મેઘવાલ, રહેવાસી જાવલ સિરોહી રાજસ્થાન અને ત્રીજામાં સગીરનો સમાવેશ થાય છે. આરોપી રાહુલ ઉર્ફે હિમાંશુ અને પપ્પુ સિરોહી નજીકના જવાહર ગામના છે. રાહુલ ઉર્ફે હિમાંશુ ગાર્ડનું કામ કરે છે અને પપ્પુ કારખાનામાં કામ કરે છે. મુખ્ય આરોપી રાહુલ ઉર્ફે હિમાંશુ છે અને તેણે જ આખો પ્લાન કર્યો હતો.